મહેસાણામાં જાસૂસી કાંડમાં તપાસનો ધમધમાટ તેજ. 8 વોટ્સએપ ગ્રુપના એડમિનને હાજર રહેવા તાકીદ. ગઈકાલે એક પણ એડમિન હાજર રહ્યા જ નહીં. બીજી વખત તમામ એડમિનને નોટિસ ફટકારાશે. પોલીસ એડમિનના એડ્રેસ સુધી શોધીને ધરપકડ કરશે. પોલીસ દ્વારા ગ્રુપના એડમિનની કોલ ડિટેલ્સ પણ મેળવાઈ છે. ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓની તેઓ જાસૂસી કરતા હતા. 70 જેટલા આવા ગ્રુપ કાર્યરત હોવાની માહિતી પણ મળી રહી છે અને 4 જ મિનિટની અંદર આખા ગુજરાતમાં એક ગ્રુપમાંથી બીજા ગ્રુપમાં આ રીતે મેસેજ ફરતા થતા હતા. ત્યારે 8 જેટલા વોટ્સએપ ગ્રુપ છે જેમના એડમિનને હાલમાં હાજર રહેવા માટે તાકીદ કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે એક પણ એડમિન હાજર નથી રહ્યા. ફરી વખત નોટિસ આપવામાં આવી છે. પાયલ અમારી સાથે જોડાઈ ગયા છે. પાયલ, ગઈકાલે એક પણ એડમિન હાજર નથી રહ્યા, ત્યારે હવે શું પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે? કેવી રીતે તેમના એડ્રેસ શોધવામાં આવશે? શું વિગતો?
જી, ચોક્કસ. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કામના મામલે અત્યારે હાલમાં જે ખુલાસા થઈ રહ્યા છે તેમાં 8 લોકો જે ગ્રુપ એડમિન હતા તેમને એ ડિવિઝન પોલીસ દ્વારા હાજર રહેવા માટે તાકીદ કરવામાં આવી હતી, પરંતુ ગઈકાલે એક પણ એડમિન ગ્રુપનો માણસ ત્યાં હાજર ન રહેતા પોલીસે વધુ વિગતો જે છે તે હાથ ધરી છે અને ફરી નોટિસ તેમને આપવામાં આવશે અને ત્યારબાદ નોટિસ ઇસ્યુ કર્યા પછી સીધું જ એમના જે વોટ્સઅપ ગ્રુપ ચાલી રહ્યું હતું તેમાંથી તેમના એડ્રેસ જે છે તે મેળવવાની પોલીસે તૈયારી બતાવી છે અને એ એડ્રેસ મળ્યા બાદ તેમને ત્યાંથી જ જ્યાં તે લોકો મળશે ત્યાંથી તેમની ધરપકડ કરવામાં આવશે તેવા પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ મામલે આગામી સમયમાં ખાણ ખનીજ વિભાગના કોઈ કર્મચારી કે અધિકારી તેમાં હોઈ શકે તેવી પણ સંડોવણી છે કે નહીં તેની પણ અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.